નમસ્કાર દર્શક મિત્રો, સમાચારમાં વાત કરીએ તો વડોદરાના ગોરવા પંચવટી સ્થિત અતિ પૌરાણિક અને વર્ષો જૂના શ્રી હનુમાનજી મહારાજના મંદિરને તોડવાની નોટિસ આપવાના વિરોધમાં મંદિર બચાવ સમિતિ તથા સ્થાનિક ભક્તો દ્વારા શ્રી હનુમાન ચાલીસાના પાઠ અને મહાઆરતી યોજીને સુપ્રીમ કોર્ટના આદેશનો વિરોધ કરવામાં આવ્યો. હાલમાં સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ સમગ્ર ગુજરાતભરમાં પચીસ હજારથી વધુ મંદિરોને તોડી પાડવાનો જે હુકમ છે તે કરવામાં આવ્યો છે. ત્યારે આ સંદર્ભે વડોદરા શહેરના ગોરવા પંચવટી સ્થિત શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજનું મંદિર, જે પૌરાણિક અને અતિ પ્રાચીન મંદિર છે, તેને પણ નોટિસ આપવામાં આવી છે. ત્યારે આ આદેશના વિરોધમાં અને ગુજરાતભરના તમામ પચીસ હજાર મંદિરોને બચાવવા માટે પંચવટી કેનાલ સ્થિત શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના મંદિર ખાતે તારીખ સત્યાવીસ જુલાઈ બે હજાર ચોવીસને શનિવારના રોજ સાંજે સાત વાગે મંદિર બચાવ સમિતિ તથા શ્રી હનુમાન ભક્તો દ્વારા મહાઆરતી અને શ્રી હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં તમામ સનાતની ભાઈઓ અને બહેનો જોડાયા હતા. સાથે સાથે મહાઆરતી અને શ્રી હનુમાન ચાલીસાના પાઠ કરી સુપ્રીમ કોર્ટના આદેશનો વિરોધ કરવામાં આવ્યો હતો. વધુમાં મંદિર નહીં તોડવા માટેની જે માંગણી છે તે પણ ભક્તો દ્વારા કરવામાં આવી. આપને જણાવી દઉં કે તમામ સનાતની ભાઈઓ તથા બહેનો દ્વારા ખૂબ જ શાંતિપૂર્વક રીતે મહાઆરતી અને શ્રી હનુમાન ચાલીસાના પાઠ યોજીને આ આદેશનો વિરોધ કરવામાં આવ્યો હતો. અને વધુમાં તમામ ભક્તોની એક જ લાગણી છે કે આ મંદિર નહીં તોડવામાં આવે, કારણ કે આ મંદિર જે છે તે તમામ હિન્દુઓની આસ્થાનું કેન્દ્રબિંદુ માનવામાં આવે છે. ત્યારે આ મંદિર નહીં તોડવા માટેની માંગણી પણ કરવામાં આવી છે.
ગોરવા પંચવટી વિસ્તારમાં હનુમાનજીનું મંદિર આવેલું છે અને આ મંદિર અંદાજિત પાંત્રીસથી ચાલીસ વર્ષ જૂનું મંદિર છે અને વર્ષોથી આ મંદિરની સેવા કરીએ છીએ. અને જ્યારે અમે નાના હતા, અઢારેક વર્ષના, ત્યારના અમે આ મંદિરની સેવા કરીએ છીએ. અને સરકારની અમારી સરકાર પાસે અમારી માગ છે કે આ મંદિર કદી બી ના તૂટે અને ભાવિક ભક્તોની લાગણી ના તૂટે.
ગોરવા પંચવટી વિસ્તારમાં કષ્ટભંજન હનુમાનજીનું મંદિર આવેલ છે. ત્યાં દસ એક દિવસ પહેલા નોટિસ લગાવવામાં આવી હતી કે આ કોર્પોરેશનનું દબાણ છે, રોડ પર છે. તો એની જાણ અમે કોર્પોરેશન ઓફિસમાં કરી છે કેવું રોકડા સરને. હવે તેમને આશ્વાસન આપ્યું છે અમને કે મંદિર નહીં તૂટે. એમને આ ઉપલા અધિકારી જે નોટિસ મોકલી તેમને ફોન કર્યો છે. હવે એના પછી કે અમુક જગ્યાએ રાતોરાત મંદિર તૂટી ગયા છે. હવે પબ્લિક જે અંદર અત્યારે સેવામાં આવી રહી છે, હવે એમનો વિરોધ પ્રદર્શન હતું કે હવે આ રાતોરાત આવીને તોડી નાખે તો કરવું શું? હવે કેવું રોકડા સાહેબે આશ્વાસન આપ્યું છે કે કંઈ થાય નહીં એવું. હવે એની માટે આજે પબ્લિકે વિરોધ પ્રદર્શન કર્યું હતું. ગોરવા પંચવટી હનુમાનજી મંદિર છે અને આ વર્ષો જૂનું મંદિર છે અને કોઈને અડચણરૂપ નહીં, લાખો શ્રદ્ધાળુ જો કે આવી રહ્યા છે. હવે એમાં એવું કોર્પોરેશન દર્શાવ્યું કે આ નોટિસ કે દબાણ છે એવું. હવે એને પબ્લિક આજે વિરોધ પ્રદર્શન કર્યું છે.
આજે શું કાર્યક્રમ હતો અને સરકાર પાસે કેવી માંગણી છે?
હવે અમારી સરકાર છે, સરકાર જોડે એવી માંગણી છે કે હવે આ સરકાર, ગુજરાત સરકાર, કે આ ખોટો નિર્ણય છે. અત્યારે તમે જે વાત કર્યા છો વિશ્વ હિન્દુ રાષ્ટ્રની, તો આ શક્ય નહીં કે અમે આટલા બધા મંદિર તોડવા, પચીસ હજાર મંદિર તોડવા એ શક્ય નહીં ને. સરકારને હવે એવી અપીલ છે કે સાહેબ, આ કાયદાને તમે રદ કરો, આ ખોટું છે. આવો કાયદાથી હિન્દુ રાષ્ટ્ર નહીં થઈ શકે. અને આમ જૂનામાં જૂનું મંદિર છે, તમે નવા મંદિર તોડતા એ વસ્તુ અલગ છે સાહેબ, આ જૂનું મંદિર છે અને રોડથી દૂર મંદિર છે, કોઈ નડ છે ને અત્યાર સુધી નહીં નડતર થતો. પાંત્રીસ વર્ષ જૂનું મંદિર ને કેટલા શ્રદ્ધાળુ આવી રહ્યા છે. એટલે સરકારને અમારી એવી અપીલ છે કે સર, આ તમે જે કાયદા લાવો છો એ કાયદાને થોડું ધ્યાનમાં રાખો કે તમે સર્વે કરો પછી થોડું, પણ આ જૂનામાં જૂનું મંદિર છે. એટલે અમારી નમ્ર વિનંતી સરકારને કે આવું ના, આ કાયદા ના લાવશો. આવા પચીસ હજાર મંદિર એટલે હિન્દુ રાષ્ટ્ર તૂટી જશે પછી.
આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, તેના વિશે અમારા ભક્તોને જણાવશો.
સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર સમગ્ર ગુજરાતના પચીસ હજારથી વધુ મંદિરોને નોટિસ આપવામાં આવી છે. તેના અનુસંધાનમાં ગોરવા પંચવટી કેનાલ શ્રી હનુમાનજીનું મંદિર છે, કષ્ટભંજન હનુમાનજીનું મંદિર છે, તેને પણ નોટિસ આપવામાં આવી છે. અને આપણા વિસ્તારના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાના કહેવા અનુસાર આ મંદિરને નહીં તોડાય એવી સાંત્વના આપી છે. પરંતુ અમે તેના વિરોધમાં, સુપ્રીમ કોર્ટના આદેશના વિરોધમાં મંદિર બચાવવા માટે અમે લોકોએ આજ રોજ શનિવારે સાંજે સાત વાગે મંદિર ખાતે આપણે હનુમાન ચાલીસા અને મહાઆરતીનું આયોજન કરેલું હતું અને તેમાં અમને સમગ્ર વિસ્તારના રામ ભક્તો અને હનુમાન ભક્તોનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે. બસ આટલું જ.
સરકાર પાસેથી શું માંગણી છે તમારી?
મંદિર ના તોડે બેન, સીધું સીધું છે.
બચાવો.
મંદિર બચાવો, મંદિર બચાવો.